ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. ઘણા દિવસો પછી એને વ્લોગ ચાલુ કર્યો છે અને આજે છે મકર સંક્રાંતિ મિત્રો, ઉત્તરાયણ છે. અને અમારી ઉત્તરાયણ જો આમ જો આમ જો આ કારીગર.
વર્ષોના વર્ષો પછી નવા વિડીયોમાં.
હા, કે કાંઈ
મિત્રો મિત્રો આ રહ્યું ને, આમ જો તો કેબલ ચોરી ગયું હતું ને ત્યાં તોડી નાખ્યો. આમ જો
આ જનો હે ને કોક વાડીએથી કેબલ ચોરી ગયો છે.
વાડીએ કેબલ ચોરી.
કોણ ચોરી ગયો એ શી ખબર હવે. એને ખાંડ બધા તૂટતા છે ને એટલે ચોરી ગયો છે. ના જણા જો એ તું મોઢું દેખાડ. આ ભાઈ આ ભાઈ રહ્યો ને આ પોલીસમાં આવી ગયો છે. આર્યો એટલે હવા કરે છે, સમજો જો મોઢું નથી દેખાડતો. જો આ કોદારી છે, આ કોદારી થી અહીંયા જો આ પાણી જાય છે ને અહીંયા અહીંથી ત્યાં એટલે કે ને આમ ખોદવાનું છે અહીંથી, એટલે હે ને મોટરસાયકલ વાળા હાકે ને એટલે ફૂગો ફૂગો તોડે નહીં. ઘરેથી બહાર બ્લોગ લેવાનો છે કાકા. જો મિત્રો મકાઈ વાટવાનું શરૂ થઈ ગયા. એમ જો મેં મૃત્યુ કરી નાખ્યું. જો આ જો આ રહ્યો, આ મોટું સંદાસ છે ડે. આ દિંબડી, આ દિંબડી ક્યાં ભાગેસ તું? કાયદેસર
વિડીયો ના ઉતારો વાટવાલ.
મસ્ત મજાની મકાઈ વાટી જઈ. જા બાર માપો ને તો અહીંયા માપાય ને કા જો અને કાયદેસર જો
કાયદેસર.
ઉપાડો તો હાલો.
જો અમાર ફટકી હોતન જો મકાઈ વાટે જો અજો જો અજો પાથરા કરે કાંઈ જા યે. અને એક જો એક કારીગર અહીંયા છે જો જો જોડ્યો તો ઓલું દેખાડશે. આ જો આ સ્નેપ નો ઓલો આ દેમપોડી હારે આમ જો. એ અનુષ્કા લેને કાકા મોડું થાય કાકા. ઓ ભાઈ યે ઓલો કે મને ફોટા પડતા આમ જો જો આર્યો પાડો એ ફોટા તારે. અરે રાય હોત.
આ મિત્રો પતંગ લૂંટે આમ જો. ના આ લૂંટેલી લૂંટેલી આ ચગાવે આમ જો તો. આ લૂંટ દે હે અને આ ચગાવે હે. લૂંટણિયા ભેગા થયા હે. હા ભાઈ બંધ ફિરકી ચાલે. કા ભાઈ બંધ ફિરકી ચાલે? મોટો અંદાજ દીધો. હું કે લૂંટી કેટલી લૂંટી પતંગ આજ?
હા જો ઓલો ભાઈ લૂંટી દો હામું.
ક્યાં ઈને દે?
બસ ઉભો રે ઉભો રે.
હું કે સુમા
લઈ લે.
મિત્રો, આજ હવાના પતંગ જ ચગાવી છે.
ખોટું ડો મિત્રો, ખોટું ડો, તમે એનું સાચું જ ન માનતા. જોઈ. હાલો મિત્રો, તમને એની પતંગ દેખાડો. એ અત્યારે પતંગ ક્યાં?
આખો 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 આમ નાખો દે, આખો.
અરે પતંગ ક્યાં હે?
આ જોરે દેખાય દેખાય થોડી થોડી.
ઓ ઠેઠ ઓલી ધોરી ક્યાં ગઈ? હા હવે દેખાય જો. હા મિત્રો, આની પતંગ હે. હા ચગાવ જો આંચકા. અને દોરી કઈ છે એની? આમ કરો તો દોરી કઈ આમ જો, આ કઈ દોરી કહેવાય? હે હેલા
અજા જોજે ઓજા.
મિત્રો, આમ તો જો કરથી આમ કેટલા બધા આમ જો પતંગ લૂંટે. એ આમ તો જો હે ને લૂંટણિયા બધા. જો પતંગ જગે આમ તો જો, ઓહો ક્યાંય જગતી ન.
મિત્રો, ઉત્તરાયણ હને વહી ગઈ, ખાસ એવી બહુ જામી નહીં, કેમ કે આજે અમારા ગામમાં હને કોઈ ગુજરી ગયું હતું ને, દુઃખ જ અવસાન હતું.
દુઃખદ અવસાન હતું.
પણ ટીરિયા બીરિયા ચડ્યા નહીં તો થોડી થોડી જામી. અને આજે આ ભાઈ આજે પતંગ ચગાવે છે. આમ જો પતંગ ચગાવે છે. કોના મારા પગમાં હે?
અરે ઓલામાં
આ ઓલું પડી ગયું.
કાઢો. હા હવે રેડી Ready ready.
રેડી. મંત્રી કાકાના છોકરા, લપેટ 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 લપેટ, આય આય લપેટ લપેટ લપેટ. ઉ ઉ ઉ ઉ. એસપી એસપી. આ આ ભાઈ બહેનો ને આ રહ્યો. આ કેમ આયલા? તારું શેમાં પોસ્ટિંગ લાગી?